Jay Dwarkadhish ખેડૂત મિત્રો. તો આજે આપણે વિડીયોની અંદર વાત કરશું આપણા પશુની અંદર ju, chachd, etaldi આવા બધા પ્રશ્ન જોવા મળતા હોય. ખાસ કરીને જે નાના વાછરડા હોય એની અંદર આ પ્રશ્ન વધારે જોવા મળતો હોય. તો હવે ju, chachd, etaldi આપણે ઘરેલું ઉપચારથી કઈ રીતના કંટ્રોલ કરી શકીએ એના વિશે જ આપણે વાત કરશું. તો વિડીયોને સૌપ્રથમ લાઇક કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયો. chachd, etaldi આ બધા પ્રશ્ન થતા હોય તો એનું મુખ્ય કારણ હોય કે આપણે જે pashupalan, જે પશુને આપણે બાંધતા હોઈએ એની આજુબાજુ જો આપણે બળ અથવા મરબનો ઢગલો કરેલો હશે તો એમાં વધારે જોવા મળશે, અથવા તો આપણે જે ડંગળાનો થપ્પો કે એવું કોઈ પથ્થર કે હશે તો એની અંદર આપણને વધારે જોવા મળશે. તો ખાસ કરીને આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે પશુ જે આપણા બાંધેલા હોય એને વ્યવસ્થિત જગ્યા આપણે સાફસૂફ રાખવાની, જેથી કરીને આ પ્રશ્ન ના થાય. તો ચાલો હવે આપણે વાત કરીએ કે પશુને ju, chachd, etaldi હોય તો કઈ રીતના આપણે ઘરેલું ઉપચાર કરીને જ એનો કંટ્રોલ કરી શકીએ. તો એના માટે મિત્રો આપણે ત્રણ વસ્તુ લેવાની છે અને જે હું ત્રણ વસ્તુ તમને બતાવવા જઈ રહ્યો છે તે ગમે એ પશુપાલક મિત્રોના ઘરે આરામથી મળી જશે. તો સૌપ્રથમ આપણે લેવાનું છે પાંચ shampoo લેવાના છે, કોઈ પણ કંપનીના પાંચ shampoo ના પાઉચ લઈ લેવાના. અને બીજી વસ્તુની વાત કરીએ તો જે આપણે કપડાં ધોવાનો ડિટર્જન્ટ પાવડર આવે એ લઈ લેવાનો, એ પણ કોઈ પણ કંપનીનો ચાલશે અને સો ગ્રામ જેટલું એ લઈ લેવાનો. અને ત્રીજી વસ્તુની વાત કરીએ તો એ છે sarsav tel. sarsav tel આપણે અઢીસો એમએલ જેટલું લઈ લેવાનું છે. તો ચાલો હવે આપણે જાણીએ હવે આ આને આપણે કઈ રીતના યુઝ કરવાનું. તો સૌપ્રથમ મિત્રો આપણે ડોલની અંદર એક લીટર દોઢ લીટર જેટલું પાણી લઈ લેવાનું. પાણી ડોલની અંદર લઈ એની અંદર ચારથી પાંચ આપણે shampoo ના પાઉચ જે લીધા છે એને એની અંદર નાખી દેવાના. અને જે આપણે કપડાં ધોવાનો ડિટર્જન્ટ પાવડર છે સો ગ્રામ એની અંદર નાખી દેવાના અને વ્યવસ્થિત એને મિક્સ કરી દેવાનું. અને ત્યારબાદ આપણે જે sarsav tel છે એને એની અંદર અઢીસો એમએલ જેટલું નાખી અને વ્યવસ્થિત હલાવી લેવાનું છે. હલાવી લીધા પછી આપણે એક લીટર એકની નાની પાણીની ખાલી બોટલ હોય એની અંદર ભરી લેવાનું છે. અને હાથ વડે આપણા જે હાથ વડે જે આપણે સ્પ્રે આવે છે એનાથી આપણા પશુઓની ઉપર વ્યવસ્થિત સ્પ્રે કરી દેવાનો છે. અને બેથી ત્રણ કલાક સુધી આને રહેવા દેવાનું. ત્યારબાદ આપણા પશુને ચોખ્ખા પાણીથી આપણે સાફ કરી નાખવાનું છે. તો આ મિત્રો તમારે પ્રોસેસ અઠવાડિયાની અંદર બેથી ત્રણ વખત કરવાની.
તો
મિત્રો તમને માહિતી સારી લાગી હોય તો બધા પશુપાલક મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.